જો તને ધમારી ધમારીને ધોળો ગાભા જેવો કરી નાખ્યો છે. હા, અરે મા બાપાને નાવાનું નામ પડે ને તો ટાયર ચડે છે, એટલે તો ઝાટણાથી ચલાવી લે છે.
એ ગધેડીના, આ ટાયડામાંથી ઊંચો આવ ને તારી બાયડી લઈ આવવાનું કઈ કર.
અરે પણ આમાં અચાનક મારી બાયડીનું દુઃખ ક્યાં આવ્યું?
આ તારો બાપ અડીખમ વગર ચૂલો ફૂંકી ફૂંકીને કમાઈ ગયેલા ફાફડા જેવો થઈ ગયો છે.
હા
આ ચૂલો ફૂંકનારી તારી માં મરતી ગઈ ને મને મારતી ગઈ.
હા, તે ભૂખ તમારા. આ કઈ વહુ બાવળી નથી બાંધી તે ફટ દઈને મળી જાય. એના કરતા એક કામ કરો બાપા, તમે નાતરું કરી લો એટલે ઘીના ઠામમાં ઘી પડી રહે.
ઘીને પડવું હશે તઈએ પડશે, પેલા મારું ખોડિયું પડી જશે.
અરે પણ બાપા, આમાં આટલી બધી અધીરાઈ?
આ તારા બાપને હાથે રોટલા ટીપીને તને ખવડાવવા પડે છે એટલે
હા, અરે બાપા, પણ આ બાયડી લાવવા માટે આપણી પાસે ખણખણિયા ક્યાં છે?
વેચી નાખ તારા બાપને.
હા ચાલો. અરે પણ તમારું તો ફાડ્યું ન આવે.
એ આધડીના, હું મારી નહીં, આ તારા ટાયડા બાપની વાત કરું છું આની.
હા
હા, એક તો આપણને ખાવાના ફાંફા છે, ત્યાં ટાયડા બાપને શું ખવડાવું?
હા, એ વાત સાચી હો. લ્યો તારે આ જાલી લગામ અને જાઉં છું પરગામ.
હા,
લે હાલ તારે કરી લેવ તારા રોકડા. આ આ
ટાયડાની લપ તો ગઈ.
એ જાવું છે ને રાજુડીનો નેડો લાગ્યો.
ભાઈ, એ ભાઈ,
એ સફર પગા, આમ બાય બાય કેતા શરમાતો નથી?
હવે બાઈને બાઈ કહું એમાં લાજવાની વાત ક્યાં આવી? આ નામ ના જાણતો હોઉં તો બાય જ કહેવાય ને.
એ કાશી કુંવારી કન્યાને બાઈ નો કહેવાય એટલુંય સમજતો નથી?
એ તો પછી નામ કયો ને.
મારું નામ મીઠી.
હા, આગળ કઈ
એટલે
જુઓ ને, મારા નામ આગળ મારા ભાઈએ ખાટો લગાડ્યું છે, એમ તમારા નામ આગળ કે પછી સાવ લુખે લુખું?
મારું નામ લુખું હોય કે ભરેલું, તારે શું?
આ મારે તમારું જ કામ છે. આ તમારું નામ મીઠી અને મારું નામ મીઠો, ક્યાંય કડવાશ નહીં. આહા આહા, આ મીઠો મીઠીને મળી જાય પછી તો આ ઘોડો વેચવાની લપ જાય.
પણ અરે આ મીઠા મીઠીની વાતમાં માય કાંગલા ઘોડાની વાત ક્યાંથી આવી?
અરે મારે આને વેચીને એમાંથી જે કઈ ઉપજે ને એમાંથી મારે મારી વહુ અને મારા ઘર માટે થોડો સરસામાન લેવો છે. સમજ્યા તીખી મીઠી?
તમે તો મારા નામ આગળ તીખી મૂકીને સરભર કરી દીધું.
ગમ્યું ને?
ગમ્યું, બહુ ગમ્યું. અને હવે હાલો મારા બાપા પાસે, એમને એક ઘોડો લેવાનો છે.
આ હવે તો આ ઘોડો વેચાય તો કામ પાર પડે અને તારા જેવી છોડી મારા ઘરમાં આવે. રેવાલ ચાલ ચાલે એવી છે.
શું કીધું?
કઈ નહીં, એ તો મારા ઘોડા હારે વાતો કરતો હતો. લ્યો હાલો, મોર થાવ.
એ ચમડો મેલી દે, હાથમાં હોકાની નળી છે દેખાતું નથી ગાંગલીના.
<laughs> બાપુ, હોકાની નળી તો હેઠે પડી પડી હસ્યા કરે હશે, અને આ તમારા હાથમાં છે ને ઈ તો આ સોયણાનું નાડું છે, એને આમ ચસક ચસક ચૂસ્યા કરો છો.
આ એનું નામ જ કહુંબાનો કેપ. હાથમાં હોકાની નળી હોય કે સોયડાનું નાડું હોય એની ખબર નો રે.
બાપુ, એ બાપુ,
આ એ ગગી આમ હાંફળી ફાંફળી તને બોકા હું નાખેસ.
બાપુ, તમારી હારું જલેબી ને સુખડી લાવીશું, ઠુંગા પાણી હારું.
હા
અને હા, એક ઘોડાવાળાને લાવીશું.
હા
અરે રૂડો રૂપાળો ને જાતવાન છે.
એમ? હા, તે ઘોડો હારો હશે તો લેવો છે હો. હા હા, હવે વેવલી થયા વગર ઘરમાં જા.
બાપુ, ઘોડો સરસ છે હો. હા.
અરે ક્યાં ગઈ?
એ માલિકોર કઈ છે, એનો બાપ હું છું, મારી હારે વાત કર.
આ લ્યો, તો તમારી હારે વાત કરું.
હા, તો કીએ ગામ રહેવાનું?
આ તમારે ગામનું નામ જાણીને શું કરવું છે?
હા હા હા,
મારે તો આ ઘોડાનું કામ પતે ને એટલે પત્યું.
બરાબર.
બાકી હા, મારું નામ ખાટો મીઠો.
હા હા
એ ખાટો થાવ ને તો ભલભલાને વાંકા કરી દઉં. હા, અને મીઠો થાવ ને આહા આહા, અરે તમે ગમે તેટલા બટકા ભરો ને તો કાંઈ ના બોલું.
હા.
કા?
હવે ખાટો થામા, ઝટ ઘોડાના દામ બોલ એટલે સોદો થાય.
હા, 1001 કોરી રોકડીના.
હવે આ મૂર્ખો થામા, 1000 કોરીમાં તો ઘોડા હર આવે.
તે પણ હું ક્યાં ના કહું છું, આ તો તમે ઘોડાના દામ પૂછ્યા એટલે મેં કીધા. બાકી હું ક્યાં પરાણે તમારે ખીલે બાંધી જાઉં છું. લ્યો, ના હોય તો આપણે આ હાલ્યા. હાલો.
કહું છું, આ ઘોડાના દામ વ્યાજબી બોલો ને તો સોદો થાય, બાકી દામ નક્કી કરશે આ પંચ. ઈ જે કે ને એ મને કબૂલ. બોલ, તને કબૂલ છે?
એ હા, બાપના બોલથી કબૂલ.
બાપુ, મૂલ તો બરાબર મૂલવાઈ ગયા. અરે ભાઈ, ખાટા મીઠા પાછો ફરી તો નહીં જાય ને?
અરે પણ મને ઈ તો કહો કે આના મૂલ હું મૂલવ્યા?
ખા તારા બાપના સોગન કે બોયલો નહીં ફરે.
અરે બાપના બોલથી કહું હું કે આ તમે બોલો દામ એટલે પતે આનું કામ.
પંચે આ તારા ટાયડાની 5 કોરી નક્કી કરી છે રોકડી.
હે, 5 કોરી સૌ મફતના ભાવમાં?
હા હા,
અરે આવો પાણીદાર ગોળો, અરે કઈ વિચાર તો કરો.
અરે ત્યાં જ મંજૂર કર્યું છે. એ અભલા કોરી દઈ દે એટલે દાંડે પડે.
હા બાપુ, લ્યો.
આલે.
અરે પણ આ કીડી કોશનો ડામ નો ખમે, પણ આ ડોહો મને ડામ દઈ ગયો. અરે આ 1000 કોરીનો ગોળો મને 5 કોરીમાં પડાવી ગયો, તે સાવ મફતમાં.
ઈ તો તારા ભાગ્ય કે તને 5 કોરી મળી. બાકી આ ગામના પાદરમાંથી કોઈ એક કાવડિયું લઈને જાય ને ઈ વાતમાં માલ નથી.
ભાઈ ઘોડા, તમારું સત્યનાશ જાય, તમને કોગળિયું આવે. ઓ ભૂખડી પેટની બારસના, તમે બધા ભેગા મળીને મારો ટકો કરી ગયા. પણ હું ખાટો મીઠો છું. હવે તો હું કડવો વખત થઈ અને તમારો બધાનો વારો ના લાવું તો મારું નામ ખાટો મીઠું નહીં, અને હું મારા એકલા એક બાપનો નહીં. આહા, એ રૂડીને રંગીલી રે વાલા તારી વાહડી રે લોલ. એ જય મુરલીધર.
જય મુરલીધર.
આહા, વાહ ભાઈ. એ ભાઈ, આ તારા એક એક ઢોર એકબીજાથી ચડિયાતા છે ને?
એમ
હા, લે, હું તો રાજી થયો. આ તને એક વાત પૂછું?
પૂછો.
આ તને પાવ વગાડતા, આ ઢોર ચરાવતા, એના સિવાય બીજું કઈ આવડે છે?
એટલે
આ એટલે કે એમ કે તું દોડે કેવો?
દોડે? અરે આ દોડમાં તો જેવા તેવા ઘોડાને વાય રાખી.
હા, એમ કે વાહ વાહ વાહ. તો પછી છે ને તારે મારું એક કામ કરવાનું છે.
કામ?
હા, હવે એ બધું પછી, પેલા લે એના દામ.
હું કામ? પણ પેલા કામનું નામ પાડો.
હવે એ બધું પછી, હાલ ને, હું તને બધું ખાનગીમાં કહું છું. હાલ હાલ.
મોજ આવી ગઈ બાપુ.
હા, કોણ છે? એ તો તારો બાપ ખાટો મીઠો. પકડો, આરામ કોને પકડો.
ચોરના પેટના ગયા, હવે વારો તમારા બાપાનો. હું ક્યાં ગયો હરામખોર? હું હું
કોણ? ઓલે તું ઘોડા વાળો તો નહીં?
હા, હું તારો બાપ ખાટો મીઠો. ઓળખ્યો મને?
આ તે તું અહીંયા હું કામ આવ્યો છે? ઘોડાના દામ તો દઈ દીધા છે, હવે હું બાકી છે?
અરે દામ લેવાના તો હજુ બાકી છે. ચાલ ચાલ, કાઢ વધારાની કોળીઓ, નહીં તો આજે તને ધોઈ નાખીશ. જોઈ છે આ ભરવાનો ગોબો.
આ ગોબો દૂર રાખ મારા બાપ, હું તો હાવ એકદમ કડકો છું, મારી પાસે તો ફૂટી કોડીએ નથી.
વાહ વાહ વાહ, વાત તો જાણે રાજા ભોજના કુળનો હોય એવી કરતો હતો, અને હવે કે છે કે મારી પાસે ફૂટી કોળી નથી. કેમ?
મહેરબાની કરીને મને છોડી દે.
તારી જાતનો ડોહો મારો ડોહો. એમ કોળીઓ કાઢવી પડે એટલે પેટમાં શું ચાલે છે કા? હે, જો સાંભળી લે, હું જ્યાં સુધી મીઠો છું ને ત્યાં સુધી સીધો, અને હું જયારે ખાટો થાઈશ ને ત્યારે હું તને ભોય ભેગો કરી નાખીશ, સમજ્યો?
રેવા દે મારા બાપ, મને બહુ વહમું લાગે છે, મહેરબાની કરીને મને મૂકી દે.
હા હા, અરે હજુ તો તને મારો આ ગોબો તારો વાહો સીધો કરશે.
લેવા દે મારા બાપ, તને જે જોઈએ લઈ લે, પણ મને મૂકી દે.
કાઢ કાઢ, ઓલી વધારાની કોળીઓ કાઢ.
લાવું છું, લાવું છું, લાવું છું.
અરે કાઢ જલ્દી કહું છું.
મારો બેટો મારી નાખશે મને. લે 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 મારા બાપ લે.
હવે આવ્યો ને ઠેકાણે. અરે તારા હાથે લૂંટાય એ બીજા, આ ખાટો મીઠો નહીં.
તો મારતો ગયો ને કાવડિયા લેતો ગયો. ઓ બાપ રે, ઓ મારી માં, ઓલા ચારે ચાર ક્યાં વયા?
મારા બાપાએ ક્યાં ભાંગ ખાધી? આવો ઘોડો ઘરમાં ઘાલ્યો, એની લાડને મારે ઉપાડવાની, એની આંખોના ચીપડા મારે ધોવાના,
અરે ગાંડી, આ તે ગમે તો ગોળો નથી, આ તો છે ને દેવાંગી ગોળો છે, દેવાંગી.
એટલે મારે એને લાડ કરાવવાના.
અરે મારી તીખી મીઠી રાણી, તું જોજે તો ખરી, એક દી તને આ જ ઘોડા પર બેહાડીને તને વાસ્તે ગાસ્તે લઈ જઈશ.
તું મારા બાપને મારીને કોડિયું લઈ ગયો, ઈ ભારે કરી. એની ચાકરીમાંથી તો ઊંચી આવતી નથી ને ઉપરથી પાછી આની ચાકરી કરવાની.
તો હાલ અટાણે આ ઘોડા હોતી મારા ભેગી. અરે તું જોજે તો ખરી, હું તારા બાપને ભીખ માગતો ન કરી દઉં તો મારું નામ ખાટો મીઠો નહીં. હા,
પણ તારા બાપા માનશે?
હવે ઈ ખખડધડ ડોહો તો તારા હાથના રોટલા ખાવા માટે એના મનના ઉમળકા ઉલડે છે. હા,
પણ આ ઘોડું એક માણસને ભાર ઉપાડવામાં વાંધા કરે છે, અને આપણે બે બેહવા જાશું તો એના બે ફાડિયા તો નહીં થઈ જાય ને?
એ તું આ ઘોડાનું અપમાન કરમાં કરમાં, ચૂપચાપ છાની માની ઊભી રે. જો એ આમ પકડાય અને આમ રેવાય. તું બેની વાત ક્યાં કરે? આ તો અઢી માણસનો ભાર ઉપાડે એવો. હા,
દેવાંગી ઘોડાને ધમારવા ગઈ હતી મારી દીકરી મીઠી, એ ગઈ તે ગઈ, હજી પાછી વળી નથી. આઈને ગોતવા ગયા ગયા તે ગયા. આ તે દીનો ખાધા પીધા વગરનો પડ્યો છું, પણ કોઈ દેખાતું નથી. આ ડોહાને પાણીનું ટીપું પાવા કોણ છે?
હું કડવી મોળી.
લાલ લુગડું ને મારે આંગણે સાવ એકલું, આકડે મધ અને સાવરેઠું. લાવ એ મધનું ચાટણું કરી ને તાજો માજો થઈ જાઉં. એ હાય લાવો માયલી કોર મારી કડવી મોળી, તમારી સરભરા કરું.
એ લ્યો, હું આ આવી.
આ તમે તો બહુ શરમાળ છો. આવો ને, બેહો ને, બે મીઠી વાતો થાય.
હું તો રંડવાલ બાઈ છું, મને તો તમારી પાસે બેસતા બીક લાગે છે.
હું તો વર્ષોથી રંડાપો ભોગવી રહ્યો છું. આ બે રાંડેલા ભેગા થાય ને તો પ્રભુ ખુશ થાય. આવો ને, બેહો ને.
હા, એ વાત સાચી હો, પણ કહું છું, આ તમારું ઘર માંડું તો મારે તો ભૂખે મરવાના દાડા આવે ને.
હે કેમ?
કેમ શું? આ તમારા ભિખારી જેવા ઘરમાં હું ખાઉં છું, પીઉં છું અને ઓઢું છું.
તમને ખબર છે, મારા પટારામાં જેટલો માલ પડ્યો છે ને એટલો તો કોઈની પાસે નહીં હોય.
હા,
જાઓ પટારો ખોલો, તમારું મનપસંદ ઘરેણું લઈ લો ને પહેરી લો.
એમ ખાવજો મારા સમ.
હાય હાય મારી વાલી, તારા હમ.
બળ્યું એવું અડવાનું નહીં. હા,
અરે
એ કહું છું, આજથી બધા ઘરેણા મારા અને હું તમારી.
આ તમે ચીમટા ભરો છો કે નખોરિયા ભરો છો?
એ તો છે ને જેવી મારી મરજી.
અરે તમે મારું ઘર એકવાર માંડો તો ખરા.
હવે તો હું તમારી.
ખાટો મીઠો એ લૂંટારાના પેટના હું કેમ મારા જીવની વાહે પડ્યો છે?
હા, તો હવે હું હા હાલ્યો મારે ગામ, કારણ કે તીખી મીઠી મારી ત્યાં રાહ જોતી હશે મારા સસરાજી.
એ સસરાજી, આ તીખી મીઠી તારા ઘરમાં?
હા, અરે તીખી મીઠી તો મારા ઘરમાં મારા હાકલા કરતી હશે. લ્યો આવજો, રામ રામ. એ તીખી મીઠી, તું મારી રાહ જોજે, હું આવું છું મોજલા કરવા.
એ લૂંટાઈ ગયો. આ દર દાગીના રે મારી દીકરી એ લૂંટી ગયો. અરે તમારા હવના હાથ પગ ભાંગે, મને હું કામ બાંધ્યો છે? મેં ક્યાં તમારા બાપને માર્યો છે?
આ તમારા પાપે જ અમે ભિખારી થઈ ગયા.
તમે અમને કોઈને કાવડિયું નથી આપતા.
અને પાછો સામે બેઠો બેઠો હુકમ કર્યા કરે છે. અલે આને તો એટલો મારો કે મરદું થઈ જાય તો લપમાંથી છૂટીએ.
ત્યાં આગળ કોઈ ભિખારાઓ ઝાડ નીચે અંદર અંદર ઝઘડી રહ્યા છે.
અરે મરી ગયા, બચાવ!
અરે આ તો મારા બાપુ છે. અરે ઝટ જાવ, નહીં તો પેલા ધુતારાને મારી નાખશે.
તો લે, તું સંભાળા ઘોડાની લગામ અને હું જાઉં તારા બાપાની વારે.
હા,
અલે એ ઉભા રહો, કઉ છું, ઉભા રહો, છોડી દો એને, છોડી દો, છોડી દો.
ખબરદાર, તારી જાતના ચોરટા મારું ચોરટાઓ મૂકી દો એને, મૂકી દો કઉ છું.
બાપુ.
કોણ ખાટો મીઠો તું?
અલા એ માનથી બોલાવ, માનથી, નહીં તો જોઈશે આ તલવાર. અરે હમણાં ધડથી માથું જુદું થઈ જશે.
ઓ મારા બાપ, તું મને બચાવ. આ હવની વાદે ચડ્યો ને મને ભીખ માંગતો કર્યો.
અલા એ હાલતા થાવ, હાલતા થાવ અહીંથી, નહીં તો હમણાં તમારા હાથ પગ કાપીને જુદા કરી નાખીશ. હાલ હાલ.
લ્યો તમારો ઢોલ બાંધો ગળે, અમે તો આ હાલ્યા.
હાલો.
હાલી નીકળ્યા હતા.
મારી દીકરી મીઠી ક્યાં છે?
અરે તમે શાંત થાવ, તમારી દીકરી તો ઈ બેઠી ઘોડા માથે.
હા
હા છોડું છોડું.
મને છોડો
બાપુ.
દીકરી, તે તો ભારે કરી. આ ઘર છોડીને હાલી ગઈ ને ઓલા ચારે જણાએ મને ફોલી ખાધો.
હા હવે સમજાણું ને કે આ ખોટા કરમના ભૂંડા દાડા. લ્યો હવે હાલો મારા ઘરે, અને તમે મારા બાપા અરે પ્રભુ ભક્તિ કરજો અને મારા છોકરા રમાડજો. કા હાલો, ભગવાન આપણને જે દેશે ને એમાંથી આપણે જીવન જીવશું.
હા બાપુ,
લ્યો હાલો
હા બાપુ, હાલો તમે અમારી હારે રહેજો હો.
હાલો હાલો.
હાલો હાલો.